હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો જો આ કૂતરો મસ્તી કરે છે, આપણો જ કૂતરો છે, ડોગી છે. જો આવીને સૂઈ ગયો, સવાર સવારમાં આવીને સૂઈ ગયો
રોટલો ખાય ને છે.
છે, ભાઈ ગયો.
કૂતરું.
ને તમારી બેન બધું સરખું નથી.
હાલો તો બધા કેમ છો? મજામાં? તો બધાને જય સીતારામ, જય માતાજી. શું કરો છે? અમે તો નવરા બેઠા છે. કપાસિયા બધા મૂકી દીધા એટલે નવરા.
કપાસિયા મેં દીધા, પણ છે ને એમાં વરસાદ નથી થતો એટલે
રોટલા બનાવી લીધા, હવે બટેટા બફાય છે આખા
મસ્ત રોટલી કરી લીધી તમારી બેને, અને મસ્ત બકાટા સડતા મેં કે આખા બકાટા રાંધવાના.
બફાતા મેં
હવે કેમ રાંધે કોને ખબર, આપણે જોયા નથી, પણ રાંધે ત્યારે આપણે ખાઈએ ને બપોર કરીને તો ખબર પડે. અને વરસાદની રાહે છે, પણ વરસાદ કંઈ થતો નથી. કપાસિયાના ફટાકિયા ન થઈ જાય તો સારી વાત છે, નકર તો હેરાન થઈ જાઓ.
પાછો જાય.
તો મિત્રો, આપણા બ્લોગ વિડીયા ક્યાં ક્યાંથી જોવો છો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અમે જોઈ તો ખરા ને કયા ગામથી કોમેન્ટ આવે છે ને કયા ગામમાં રહો છો, એટલે ખબર પડે એમ નહીં તે એમને એમ તો કેમ ખબર પડે કોણ કોમેન્ટ કરે છે એમ. એટલે સૌના ગામથી કોમેન્ટ કરો તો લખજો કે અમે આ ગામથી કોમેન્ટ કરીએ છે. એટલે ખાસ મિત્રો આપણે એ ભૂલતા નહીં અને આપણા વિડીયા આગળ શેર કરતા રહીજો બ્લોગના. એટલે આવી રીતના સપોર્ટ તમે કરો છો એવી રીતના સપોર્ટ કરતા રહો તો વધારે સારું.
અમારા વિડીયાને લાઈક કરજો.
તો હવે અમે બ્લોગ લાવશું, જેમ ટાઈમ મળશે એમ બ્લોગ ઉતારવું. તો આવી રીતની વાત છે.
વરસાદ કઈ આવતો નહીં, અમે આમ નમણા થઈને બેઠા, પાણી કઈ છે નહીં. વરસાદ વગર કપા કેમ ઉગે? ઉગે નહીં.
આ ભૂ
ના દસ રૂપિયા સેલે વિદ્યા વાપરવાની,
દહ જ છે,
દાડી હાલતી નહીં,
દસ રૂપિયા છે ખાલી દસ.
દૂધના પણ નહીં મળે એવું છે. આ ઉનાળો આવી, ઉનાળો પૂરો થવા આવ્યો, ત્યાં પૈસા પૂરા થઈ જાય, નહીં દાડી હાલે, નહીં કાંઈ નહીં.
ઘરે જઈને શેઠને એમ કે લાવો પૈસા, આવી તો બસ વાપરી દીધા, આટલા દીમાં પૂરા થઈ ગયા એમ કે.
શું કરવું આમાં બધું રોડવું પડે.
તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો ને કોમેન્ટ કરજો કે કયું ગામથી જોવો, તો અમને પણ મજા આવશે અને અમને પણ ઈચ્છા થાય કે ફરીવાર વીડીયો બનાવવાનું. જ્યાં સુધી તમે સપોર્ટ કરતા રહેશો ત્યાં સુધી અમને બહુ મજા આવશે. તો અમે નવા નવા વીડીયો લાવશું. કેમ કે આમાં બધું બતાવવાનું કે ખાવા બીજું નહીં. ઠેઠ સુધી જોજો. બટેટા શેકે ચૂલામાં. બાય બાય, ફરી મળશું નવા બ્લોકમાં. ઇધર ઇધર ઘુમાવે ફેર કરો, ઝાડવા દેખે નાના.
આ ભૂરીયો બટેટા શેકે છે ભૂરીયો ચૂલામાં.
એ નાખે અહીં ફેરત ખરો, એમ એમ ફેરત નહીં આવડે. હાન હા સોટ જાય. શેરે માર મોબાઈલ જ નહીં હલાવે હે એમ.
વાડિયું ના બધી વાડી છે. સવાર સવારનો નજારો છે.
કેવા મસ્ત દેખાય વાદળા છે, સૂર્ય ઉગ્યા બાજુ.
તો ઓલું ગામ છે સામું દેખાય કાપડી.
દેખાય.
હમ અને ભાઈ બેઠા છે, બોટ ન દેખાડે.
અમે રોટલા ડબ્બા મેલ્યા જા, લોટ બી મેં
આમાં પાણી આવે એ નર્મદાનું, નર્મદા નર્મદા સ્ટુડિયોનું.
બધું વેરવા માંડો. બોલો ગાર ગાર એમાં પેલે ગાર પડી રહી હોય. સોને પેલું બધું ભરી લે.
હેલો મિત્રો, તો આપણે બ્લોગ પૂરો થાય છે. બધાને જય માતાજી અને સીતારામ.